છે નેહાનું નાઇટ tournament. જો મજા આવી જાય રમવાની. શું કેવું કાંઈ?
પીસ બરોબર ને?
હમ.
બે જણ ના ખોરાકમાં થા બધું.
આમ થોડું આમ આયોજન યાર આપણું કમ્પ્લીટ જ હોય ધર્મોલાનું, કેવું ના પડે. શું કેવું?
હા.
મોજ આવી જાય એમ રમવાની. શું
તો પીચ બતાવી દઈએ હવે.
પીચ બતાવીએ. આ જો આ શું ઉડી લે, મુકો ભમરા આયા.
તને વાંખો મોતિયા ઉતારે છે.
એટલે ચોકા છગ્ગા હાલે.
હાલે આટલાથી જતા રહ્યા. મેં તો એક બોલમાં 10 છક્કા મારેલા.
હા, હું ફેંક હ, એક બોલમાં 10 છક્કા મારે.
આ તો કાઢી, આ તો કાઢી.
મારી પીચ રહેવાની નહીં, મારી પીચ આરી જ ના લે.
હોવે લે, તને વાંખો આવી ગયું છે.
વાહી તો દેવાનું.
વાહી લે.
હા તો વાહી જ ના. હું શું બોલું તા ઇંગ્લિશમાં બોલ.
વાહી બોલ ના નાખે લે, તો વાહી નાખે.
હા હા લે. આ બાજુમાં આઈટીઆઈ છે પકડવાના.
મસાલો ખાતા.
એટલે આઈટમ ફોક્સ આવે ને તો મજા આવી જાય જોવાની ભાઈ. શું કહો કાંઈ?
હા લે.
આમ થોડા લાઈવમાં જય માતાજી બોલી દે, ગુડ મોર્નિંગ બોલ દે. શર્મા હાલે હારે જો.
પેલા બે જણે જઈએ, હેરાન કરીએ થોડા.
પોઈન્ટ પોઈન્ટ મારીએ નહીં.
આવો જો હમણાં કાયા થાય,
જોઈએ હું કહે રે.
જો હું કાયા કરું.
ના હવાલા નહીં.
ભાઈ જય માતાજી.
આઈડિયા નહીં જવાનું કઈ?
માતા આઈ પછી ગઈ. તારે જવાનું જા કાંઈ ત્યાં.
છોડી મેલ્યું લે.
ત્યારનું છોડી મેલી લે.
55 55.
ત્યાં પેલું છે ને બનાવવાનું સ્ટેજ.
સ્ટેટમાં બધું બની જશે.
હમ.
બધું બની જશે તો સ્ટેટમાં બનાવવાનું.
હજુ વાર છે મિત્રો, બની જાય. હમણાં બતાવશું તમને, સ્ટેજ બેજ બની જાય તમે.
લગાયો.
એટલે જો કેટલી દોના જમ માહોલ જમશે હે.
તો ગાય યાર, બોડી કરવાનો કોઈ છે?
તલાવડી જોતા છે.
નહીં જવું.
મજા આવે લે તલાવડી જોવાની. કોના જેવો વડાવડી જેવો? પણ મને તો તરતા આવડે, તને નહીં આવડે.
ચાલતા આવડા ગેલું કે આટલે ફોટા પાડવા આવવાના છે પેલું.
હમ.
પાડવા આવવાના છે પેલું.
હમ. જો જાણ જાણ કે બતાવું તમને, એ દડો તો નહીં લાયા. જો જાણ કે રમતો હોય છે બેટ્સમેન, જો જાણ કે રમતો હોય છે બેટ્સમેન.
અને કોમ કોમ ક્યાચ કરો છૂટી જાય, અને કોમ કોમ ક્યાચ કરો છૂટી જાય.
ના, ફેરતી નાખ, જોયું નહીં કોઈ. ના, ફેરતી નાખ, જોયું નહીં કોઈ.
સીધા જ હોય તો મારા માટે જો, સીધા જ હોય તો મારા માટે જો.
કે જાણ કે
એ મારો લે.
આવ્યો બોલ, બરોબર?
હા.
બોલ આવ્યો.
હા.
સીધો પેલા નાશે, પેલા અડ્યું નહીં.
પેલા કેચ પકડી નહીં.
લલચાઈ ગયો બાપડો, અડ્યું નહીં ને.
હા.
અડ્યું નહીં એટલે સીધો દડો આવે તલાવમાં, ટપ્પી ખાતો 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 ને સીધો તલાવમાં હબ લે ભોગ દડાનો.
દલાનો ભોગ.
દડામાં ભોગ થઈ જાય ફર્સ્ટ લઈને.
એ પેલું તલાવ બતાવીએ.
કયું?
આપણે બેઠક.
આપણી બેઠક તો બતે હજી બતાવીએ.
તો ગાય, પેલું તમે જોઈ નહીં હોય, પેલું તરઈ ન કહેવાય.
કયું?
પેલું તરઈ પક્ષી હોતી તુતી ક્યાં હોતી પૂતી કે.
હોતી તુતી લે.
હોતી પૂતી ક્યાં?
બોલો આ.
ના ઓલે બોલ. તો ભાઈ, આ ઇતિહાસમાં કોક આવી.
મળીએ બીજા લાઈવમાં. અરે આ ટૂંકા ટૂંકા સ્થળો બતાવીએ અમે યાર, પાકું કરીને આવતા નહીં એટલે, સમજ્યા વાતમાં? હવે કાલ તમારે કોમેન્ટ કરી દો કે કાલ શું જોવું તમારે, તો એ વસ્તુ બતાવીએ અમે.
તો ગાય, પેલું ગ્રાઉન્ડ બતાવીએ.
હે.
હા.
જો પેલા ભાઈ સાફ સફાઈ કરો ગ્રાઉન્ડની.
જા કંજી.
કરવી પડે યાર. હે.
એક જણ ખબર હે, આટલા ટાઈમ પેલું રે મંદિર ઈકન જઈને પડી તું ખબર?
શું મંદિર હોમે રે?
હવે ઈકન તો મારી
હમ.
પટલું ધોકો હતો, જમ્મ કરતી દીધી ને એક જ.
ઠીક. હાલો હાલો, બંધ કરીએ તા. ઘરે બરે જઈએ. જોઈ લીધું ગ્રાઉન્ડ. હવે મેચ ચાલુ થાય તો લાઈવ કરશું આપણી ચેનલમાં બધી બધી મેચો.
હા, એના જો એ જો.
જય માતાજી, બાય.